જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો આજે આપણે જુવારની અંદર તમે જોઈ શકો યુરિયા નાખી અને આપણે પાણી ચાલુ કર્યું છે. તો એની સાથે આપણે એક સ્પેશિયલ એને ખળ માટેની જે દવા આવે એ પણ આપણે પાણી સાથે પીવરાવીએ. તો આજે આપણે એના વિશે જ વાત કરશું, કઈ દવા છે અને કઈ રીતના પીવરાવવી અને કેવડું ખળ હોય, કયું કયું ખળ હોય એ બધું ભરી જાય, એના વિશે જ આજે આપણે વાત કરશું. તો વિડીયોમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો અત્યારે આપણે મિત્રો જવાર ઉગી ગયા પછી પેલું પાણી ચાલુ છે અને પહેલા પાણીની અંદર આ રીતના આપણે દવા મેલીએ છીએ. જો આ રીતના આપણે ડબ્બાની અંદર એક દવા છે અને દવાની આપણે જોવા જઈએ મિત્રો તો આ આપણી પાસે છે, આ તમે જોઈ શકો છો ATRAZONE 50% જે WP ફોર્મેટમાં આવે. આ આપણે પાવડર ફોર્મમાં આવે, તમે જોઈ શકો, બતાવું તમને. આ રહ્યું, આ પાવડર ફોર્મમાં છે, આ રીતના છે. અને આપણે આની અંદર અંદાજે 50થી 100 ગ્રામ જેવું નાખી અને આપણે ક્યારાની અંદર આપણે પાણી સાથે આને પીવરાવીએ છીએ. અને જોઈએ હવે આપણે કેવું ખળ હોય અને કયું ખળ હોય તો એમાં જ આ સ્પેશિયલી કામ આપશે. તો હવે આપણે વાત કરીએ મિત્રો ખડની. તો આ તમે ગોળ પાનનું જોઈ શકો, ગોળ પાનનું જેટલું પણ ખડ હશે અથવા આજે આ તમને ફૂદડીવાળું ને દેખાય એ બધું ખડ સાફ થઈ જાય. જે કારિયું ને હશે, જે ટૂંકમાં આપણે એને ભૂંગળીવાળું ખડ કહેતા હોઈએ, ભૂંગળીવાળું ખડ નહીં જાય. બાકી જે ગોળ પાંદવાળું છે આ તમે આ જોઈ શકો, અહીંયા હાટોળો ને એ છે, તો આ બધુંય સાફ થઈ જાય. અને આ ફૂદેડીવાળું જે તમે કહેતા હોય એ પણ ખડ બધુંય સાફ થઈ જાય. તો આ પ્રકારનું છે. અને ખાસ કરીને મિત્રો આને મેં તમને દવા બતાવી ATRAZONE 50%, એનો આપણે બે રીતના ઉપયોગ કરી શકીએ. એક તો આ તમે અહીંયા જોઈ શકો આપણે પાણીમાં મેલ્યું એ રીતના પાણી સાથે પણ પીવડાવી શકો અને ઉપરથી પણ સ્પ્રે કરી શકો. પાણી સાથે પીવડાવો તો મિત્રો એનું એક ખાસ જોવાનું, આ ખડ તમારું જે હોય એની ઉપરથી પાણી જવું જોઈએ. આવું તમને અહીંયા લાઈવ તમને બતાવી દો, આ તમે જોઈ શકો. જો આ પાણી જાય તો આ જે ખડ છે એ ડૂબેલું રહેવું જોઈએ, તો જ આ પાણી સાથે તમે પીવડાવશો તો એનો ફાયદો થશે. અથવા જો તમારું ખડ મોટું થઈ ગયું હશે તો તમારે પાણી પીવડાવે ખડમાં કંઈ આપણને રિઝલ્ટ મળશે નહીં. તો ફરજિયાત આપણે એનો ઉપરથી જ સ્પ્રે કરવો જોઈએ. અને ઉપરથી સ્પ્રે કરીએ તો એક પંપની અંદર 50 ગ્રામ જેટલું નાખી અને સ્પ્રે કરી દઈએ તો આપણને ખૂબ સારું એવું રિઝલ્ટ મળી શકે છે. અને આની વાત કરીએ મિત્રો તો જ્યારે તમે જુવાર કે મકાઈની અંદર ઉગી ગયા પછી પહેલું પિયત આપીએ આપણે, ત્યારે જો આ રીતના આપણે પાણી સાથે આપી દઈએ તો ખડમાં ખૂબ સારો એવું આપણને રિઝલ્ટ જોવા મળે છે. ધન્યવાદ.